ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. નામાના મૂળતત્વ ભાગ 2માં આપણે પ્રકરણ નંબર 3 એટલે કે જોગવાઈઓ અને અનામતો જોઈ રહ્યા હતા, જેમાં આપણે અનામતના પ્રકારો ના ટોપિક ઉપર ડિસ્કશન કરી રહ્યા હતા. જેમાં આપણે છેલ્લા લેક્ચર્સમાં મહેસૂલી અનામત ના ત્રણ પ્રકારો, સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત અને ગુપ્ત અનામત વિશે ચર્ચા કરી. આજના આ વિડીયોમાં આપણે હવે આગળ ચર્ચા કરશું કે મૂડી અનામત શું છે. જેમ મહેસૂલી અનામત જે છે એ ધંધાના મહેસૂલી નફામાંથી ક્રિએટ થાય છે, તેવી જ રીતે મૂડી અનામત જે છે એ ધંધાના મૂડી નફામાંથી ક્રિએટ થાય છે, નફામાંથી ઊભું થાય છે. રોજબરોજની જે પ્રવૃત્તિ થતી હોય, ખરીદ વેચાણની છે કે અન્ય બીજી કોઈ નિયમિત પ્રવૃત્તિ, અને એમાંથી જો નફો ઉદ્ભવે તો તે મહેસૂલી નફો કહેવાય. પરંતુ ક્યારેક જ એક વર્ષ પછી કે એક વર્ષ, મિનિમમ એક વર્ષ બાદ જો કોઈ પ્રવૃત્તિ થતી હોય અને એમાંથી નફો પ્રાપ્ત થતો હોય તો તે મૂડી નફો કહેવાય. મૂડી નફો જે છે અથવા તો મૂડી અનામત જે છે એ ખાસ કરીને ડિવિડન્ડ વહેંચવા માટે કરી ન શકાય, બરાબર છે? કે જેનો ઉપયોગ આપણે સામાન્ય રીતે જે છે ડિવિડન્ડ વહેંચવા માટે કરતા નથી. ડિવિડન્ડ વહેંચવા માટે તો સામાન્ય અનામત અને વિશિષ્ટ અનામત જ કાફી થઈ રહે છે. તો મૂડી નફો એકચ્યુઅલમાં આપણને મળશે કઈ કઈ જગ્યાએથી? કે એ નંબર 1, કાયમી મિલકત અને રોકાણ વેચતા મળતો નફો. હવે કાયમી મિલકત છે એ ધંધાકીય એકમની અંદર એક વર્ષ કરતાં વધારે સમયગાળા માટે હોય અને જ્યારે આપણે તેને વેચવા જઈએ છીએ અને ત્યારે આપણને જે પ્રોફિટ થાય છે, તો એ નફામાંથી આપણે મૂડી અનામત ઊભું કરી શકીએ. કાયમી મિલકતના પુનઃ મૂલ્યાંકનનો નફો. હવે પુનઃ મૂલ્યાંકન કરવું એટલે કે રીવેલ્યુએશન કરવું. હવે જ્યારે ભાગીદારનો પ્રવેશ થતો હોય, નિવૃત્તિ થતી હોય કે આવા કોઈ સંજોગો આવતા હોય, ત્યારે કંપનીમાં કે પેઢીમાં કે ધંધાકીય એકમમાં રહેલી મિલકતો જે છે એનું રીવેલ્યુએશન કરવામાં આવે છે કે એ સમયે બજારની કિંમતની સામે ચોપડે કિંમત કેટલી છે અને કઈ કિંમતે મિલકત દર્શાવવી છે તે ડિસ્કશન કરવામાં આવે છે. અને એ સમયે જ્યારે આપણને કાયમી મિલકતમાંથી નફો પ્રાપ્ત થાય છે તો તેમાંથી પણ મૂડી અનામત ક્રિએટ કરી શકાય છે.
ત્રીજું, કંપનીને શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલ પ્રીમિયમ. હવે શેર જે છે કે ડિબેન્ચર છે એ મૂળ કિંમતે બહાર ન પાડતા તે મૂળ કિંમત ઉપર વધારે કિંમત ચડાવીને બહાર પાડે એટલે કે તેને પ્રીમિયમ કહેવાય. તો જો કંપનીના શેર છે કે ડિબેન્ચર છે એ પ્રીમિયમથી બહાર પડતા હોય તો પણ એ નફો જે છે એ નફામાંથી મૂડી અનામત ક્રિએટ કરી શકાય છે. કંપનીના જપ્ત થયેલા શેર જે છે એ ફરી બહાર પાડવામાં આવ્યા બાદ શેર જપ્તીની બાકી રહેલ રકમ, એટલે કે જપ્ત જેટલા રૂપિયાના આપણે શેર કર્યા છે અને ફરીથી આપણે એ જ શેર જે છે એ બહાર પાડ્યા છે, તો જપ્ત કરેલા શેર કરતાં બહાર પાડેલી રકમ ઓછી હોય તો જપ્ત કરેલા જે શેર છે એ જપ્ત કરેલા શેર પાસે રકમ વધે છે. એ જે ડિફરન્સની જે રકમ વધે છે તે રકમ પરથી પણ મૂડી અનામત ક્રિએટ થાય. આ બધી જે ચર્ચા જે છે શેરને જપ્ત કરવાની છે કે શેરને પ્રીમિયમથી બહાર પાડવાની છે એ આપણા 12મા ધોરણના ચેપ્ટરની અંદર કવર થતા પોઈન્ટ છે. એટલે માત્ર આપણે ફ્યુચરના વિડીયોની અંદર આપણે તેની ડિસ્કશન ડેપ્થમાં કરશું જ્યારે એ ચેપ્ટર ઉપર પહોંચશું ત્યારે. અત્યારે તમે માત્ર નામનો રેફરન્સ યાદ રાખો. કંપનીની નોંધણી પહેલાંનો નફો, કંપનીને નોંધણીનું સર્ટિફિકેશન મળે એ પહેલાં જો કંપનીને નફો થઈ ગયો છે તો તે નફામાંથી પણ મૂડી અનામત ક્રિએટ કરી શકાય. નેક્સ્ટ, પ્રેફરન્સ શેર પરત કરવા માટે ઊભું કરવામાં આવેલ મૂડી પરત અનામત. પ્રેફરન્સ શેર જે છે એ અમુક સમયગાળા બાદ પરત કરી દેવા પડે. ઇક્વિટી શેર જે છે એ માલિકીની મૂડી હોય, પરંતુ પ્રેફરન્સ શેર જે છે એ સમય મર્યાદા બાદ આપણે પરત કરવા પડે. તો એ સમયગાળા દરમિયાન જ્યારે આપણે મૂડી પરત કરીએ છીએ અને તે સમયે જો રકમ વધારે મળે છે અને અનામત ક્રિએટ થાય છે. અને નેક્સ્ટ, ડિબેન્ચર જે છે એ વટાવથી પરત કરતા થયેલ નફો, એટલે કે આપણે જે કિંમતે ડિબેન્ચર ખરીદેલા હોય તેના કરતાં ઓછી કિંમતે આપણે ડિબેન્ચર પરત કરીએ છીએ, કારણ કે ડિબેન્ચર પણ એ જ છે, ઉછીની લીધેલી મૂડી, એટલે એક દિવસે તો એને આપણે પરત કરવાના જ છે. તો જે કિંમતે લીધા છે એના કરતાં ઓછી કિંમત આપીને આપણે એને પરત કરીએ છીએ તો જે ડિફરન્સ સર્જાય છે તેમાંથી નફો મળે છે અને એ નફા ઉપરથી આપણે ધંધાકીય એકમની મૂડી અનામત ક્રિએટ કરી શકીએ છીએ.
આ તો હતી કે મૂડી નફો આપણને મળે કઈ કઈ જગ્યાએથી. હવે જોઈએ કે મૂડી અનામતનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે. કે નંબર 1 કે કાયમી મિલકતના વેચાણની ખોટ માંડી વાળવા માટે. હવે કાયમી મિલકત છે અને એને વેચવા જઈએ છીએ અને ત્યારે ખોટ લાગુ પડે છે, તો એ સમયે ધંધાની નાણાકીય પરિસ્થિતિને અસર ન પહોંચાડવા માટે મૂડી અનામત ક્રિએટ કરવામાં આવે છે. નંબર 2, પાઘડી છે, પ્રાથમિક ખર્ચા છે કે શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો વટાવ જેવી અદૃશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવા માટે પણ. એટલે કે અદ્રશ્ય મિલકતો છે, અવાસ્તવિક મિલકતો છે કે જેનું વાસ્તવમાં કોઈ મૂલ્ય નથી હોતું, તેવી બધી વસ્તુઓ કે પ્રાથમિક ખર્ચા છે, ડિબેન્ચર વટાવ છે, પાઘડી છે, ટ્રેડમાર્ક છે, પેટન્ટ છે, આ બધી જ અદ્રશ્ય મિલકતોને માંડી વાળવા માટે પણ મૂડી અનામતનો ઉપયોગ થાય છે. કંપનીના આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્રમાં જોગવાઈ હોય અને જો બોનસ શેર તમારે આપવા પડતા હોય તો પણ મૂડી અનામતનો ઉપયોગ કરવામાં આવે છે. આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્ર. હવે નિયમન પત્રમાં બોનસ શેર માટેની જો જોગવાઈ હશે તો શેર હોલ્ડરોને બોનસ શેર આપવા કમ્પલસરી બનશે. તો એ સમયગાળામાં મૂડી અનામતના ઉપયોગ દ્વારા જ બોનસ શેર ઇસ્યુ કરવામાં આવતા હોય છે. તો આજના દિવસે આપણે જોયું મૂડી અનામત એટલે શું, મૂડી અનામતના ઉપયોગો અને પ્લસ મૂડી અનામત જે ક્રિએટ થાય છે તેવો મૂડી નફો ક્યાંથી આપણને ધંધાકીય એકમમાં મળી શકે.